સાબરકાંઠા લોકસભા બેઠક પર મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. લોકશાહીના આ મહાપર્વ પર આજે 19.76 લાખ જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. 10,000થી વધુ કર્મચારીઓ ચૂંટણી કામગીરીમાં જોડાયા છે. તંત્ર દ્વારા ગરમીથી બચવા માટે મંડપ તેમજ શેડની વ્યવસ્થા પણ કરાઈ છે. 2000થી વધુ પોલીસ કર્મીઓ સુરક્ષા માટે તૈનાત કરાયા છે. આજે મંત્રી ભીખુસિંહજી પરમારે પરિવાર સાથે મોડાસાના ચારણવાડા ગામે મતદાન કર્યું હતું. મતદાન બાદ ભીખુસિંહે શું કહ્યું, ચાલો જાણીએ.
લોકશાહીનું ચૂંટણીરૂપી મહાપર્વ આજે યોજાઈ રહ્યું છે. હું પોતે મારા સહપરિવાર મતદાન અમે આજે કર્યું છે. સમગ્ર માહોલ જોતો એવું લાગે કે મોદી સાહેબ ભારત દેશના તમામ મતદારોના દિલમાં વસેલા છે અને એના આધારે જે કંઈ મતદાન આજે થવાનું છે તે ભારતીય જનતા પાર્ટી તરફે જ થવાનું છે. અને અમારી આ 5 સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેન ખૂબ મોટી સરસાઈથી જીતવાના છે. સાથે સાથે મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે કે અબ કે બાર 400 પાર, એ રીતે સમગ્ર દેશની અંદર આ સીટો આવવાની છે અને મોદી સાહેબ ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનશે.